બે દિવસ પહેલા આવી ગયા હતા, બે થી ત્રણ દિવસ પહેલા. મેં જેમ તમને આગળ વાત કરીને એમ કે પછી આપણે અહીંયા ટૂંકમાં
માતાજી તમારું જાજુ જાજુ દે.
માતાજી બધાનું સારું કરે. હો, માતાજી મોકલે ને રમે થોડા ભૂગે. અને આમાં કઠોળ ને એવું બધું છે, ખીચડીનો ને સામાન છે. તો જય દ્વારકાધીશ બધા ભાઈઓને, જય મા મોગલ. સ્વાગત છે તમારું ભાઈ આજના આપણા નવા વિડીયોની અંદર. બે હજાર ચોવીસ પૂરું થાય છે, એકત્રીસ ડિસેમ્બર છે અને બે હજાર પચીસ નવા વર્ષની બધાને હાર્દિક શુભકામનાઓ ભાઈ. નવા વર્ષની અંદર બધા ભાઈઓ ખૂબ પ્રગતિ કરો એવી ભગવાનને પ્રાર્થના. તો આજે ભાઈ આપણે અત્યારે પહેલાં તો દુકાનમાં આવી ગયા, તમે મારી આજુબાજુનો અને પાછળનો વ્યૂ જોતા હશો. એટલે થર્ટી ફર્સ્ટ જે આપણે એના તો કાંઈ ટૂંકમાં લાગતું ઓળખતું નથી, બરોબર? આપણા માટે તો ટૂંકમાં અઢારે દી હરખા છે ભગવાનની દયાથી, તમારા બધા ભાઈઓના પ્રેમથી જેમ હાલે છે એમ હાકીએ. તો આજે આપણે જવાનું છે બાલવા ગામની અંદર, જે જામજોધપુરથી અમારે અહીંયાથી સમજી લો કે પંદરથી વીસ કિલોમીટરના ડિસ્ટન્સ ઉપર આવેલું હોય છે. તમે કદાચ શોર્ટ વિડીયોના માધ્યમથી આનો વિડીયો જોયો હોય છે કે અહીંયા આપણે ગયા હતા. એક માજી છે અને એક ભાઈ છે. જે ભાઈ છે એ ગામમાં અત્યારે એનાથી થતું એના પગમાં તકલીફ છે ને, તો એ છતાં એ ગામમાં થોડું ઘણું થતું કામ કરે છે. માજી છે તો એને એચઆઈવી છે અને બીજા ટીબી છે ને એવા બેથી ત્રણ જાતના ભાઈ રોગ છે અને ખાટલે છે. એનો વજન એ મારા અંદાજે અહીંયાથી આપણે અહીંયા ગયા હતા સર્વે કરવાને પૂછ્યું હતું ને, ત્યાં આપણે ત્રીસથી પાંત્રીસ કિલો કીધો હતો. તો ગઈકાલે આપણે એને ફોન કર્યો હતો, આપણે ગઈકાલે અહીંયા જવાના હતા. તો એ લોકો હતા જામનગર હોસ્પિટલની અંદર, એટલે અહીંયા હોસ્પિટલની અંદર બતાવી દવા લઈ અને પાછા આજે આવી ગયા છે. તો એની જરૂરિયાત છે કે ભાઈ તમારાથી જે કાંઈ થાય છે અત્યારે અમને રાશન પાણી પહોંચાડી જાઓ. તો આપણી ભાઈ જે આ એકત્રીસ ડિસેમ્બરનું સેલિબ્રેશન છે એ આપણે એમ જ કરવાનું છે, કારણ કે આપણું આ શું કહેવાય કે પાર્ટી આપણી જ છે. તો એના માટે પહેલાં તમામ પ્રકારના કરિયાણાની આપણે અહીંયાથી ખરીદી કરી લઈએ જે જે જીવનમાં જરૂરી છે અને એ અને અહીંયા પહોંચાડીએ, જેથી કરીને એને બેથી ત્રણ મહિના આવનારું નવું વર્ષ આવે એમાં વાંધો ના આવે. અને આ બધું ભાઈ તમારા બધા ભાઈઓની દયાથી હાલે છે, અમારી પાસે કંઈ છે નહીં. તો જેમ સપોર્ટ કરો જેમ સપોર્ટ કર્યા રાખજો, વિડીયોને શેર કરજો અને અમારી મદદ કરવા માટે નંબર આપેલા છે, એમાં તમે અમને ફોન કરીને અમારો કોન્ટેક્ટ કરી શકો છો. જે કાંઈ તમારાથી થતી મદદ તમે અમને કરી શકો છો, જેથી અમે અમે આગળ આવું ટૂંકમાં કામ કરી શકીએ. તો હાલો ફટાફટ વધારે વાત ના કરતા અહીંયાથી બધો સામાન લઈ લઈએ અને પહોંચીએ આપણે સીધે સીધા બાલવા. તો ભાઈ આ થઈ ગયો છે આપણે તમામ પ્રકારનું ટૂંકમાં શું કહેવાય કે મોટું આપણે ઠેલો ભરી લીધો છે અને તેલ આપણે ગાડીની અંદર મૂકી દીધું છે. તો ભાઈ સામાન નાખી દીધો છે ગાડીમાં અને બીજા આપણા બે ત્રણ મિત્રો અહીંયાથી આવે છે. અને એક આપણા બીજા મિત્ર હતા, એની આપણે હું કીધું હતું કે વિશાલભાઈ અહીંયા તમે જ્યાં જાઓ તો અહીંયા આ અલ્યો તમે નાસ્તો મારા તરફથી એને આપજો. એટલે નાસ્તો ને એ બધું એ ટુ ઝેડ આપણે લઈ લીધું છે. એટલે હવે ફટાફટ આપણે અહીંયાથી સીધું આગળ વધવાનું છે ને પહોંચવાનું છે અહીંયા, જેથી કરીને આ વર્ષ જાય છે ને આવનારા વર્ષની અંદર એ પરિવારના ચહેરા ઉપર થોડી ઘણી ભાઈ સ્માઇલ આવે. એનું કારણ આપણે થોડુંક બની શકીએ, નિમિત્ત બની શકીએ તો ઘણું, બાકી ભગવાન કરે એ થાય. તમારા બધા ભાઈઓના પ્રેમથી ને સપોર્ટથી હાલે જાઓ ફટાફટ. હાલો વધારે વાત ના કરતા. જો મિત્ર આવે એક આમથી આવે ને બે ત્રણ આમથી આવે ને તો બધા બે અહીંયા. ઓલી બીજી એક ગાડી છે પણ હવે એને અહીંયા જ રહેવા દે, કારણ કે બે ગાડી લઈને જવું એ કંઈ ટૂંકમાં નથી ઓલું કંઈ મતલબ વિનાનું છે. એક ગાડીમાં જ બધા નીકળી જાય. આવી જાઓ આવી જાઓ, મોસ્ટ welcome.
હા, એ અને આપણે નીકળી ગયા છીએ બાલવા જવા માટે. એટલે જાજો ડિસ્ટન્સ નથી, અહીંયાથી થોડો ઘણો ડિસ્ટન્સ છે. પહોંચી જાય અહીંયા અને ત્યાંથી જે એક આપણો બીજો મિત્ર છે તો એને આગળ હોટલેથી લેવાનો છે, તો એને લઈ લઈએ અને ફટાફટ પરિવાર પાસે પહોંચીએ આપણે. ગામની ફાટક છે, અહીંયાથી જે જમણી બાજુ રસ્તો વયો ગયો ને એ સીધે સીધો નીકળી ગયો છે આપણે જામનગર સાઈડ. અને આ છે બોર્ડ બાલવા ગામમાં, એટલે આપણે ગામમાં જ અંદર જવાનું છે. અત્યારે સાયકલ લઈને એને પગમાં તકલીફ છે, તે છતાં આજુબાજુમાં જેટલું થાય એ કાર્ય કરે છે. અને અહીંયા આવી ગયું છે એનું ઘર, બાલવા ગામની અંદર આપણે પહોંચી ગયા છીએ. બાકી તમને હમણાં આગળ દેખાડી દઉં.
ઓ આનંદ, આ મોજમાં જવું પડે બાપા.
મોજમાં ને ગયા તા કાલ દવાખાને?
હા, કાલ ગયા તા હો, કાલ દવા લઈ આવ્યા.
હા. હા.
દવા તો સારું જ રાખવાની.
હા, શું કીધું? શું કીધું ડોક્ટરે?
સિચ્યુએશન શું કીધું? સારું થઈ જાય કઈ કીધું?
સાહેબો આવ્યા, ઊભી થા.
ના ના, ઉતાર્યો વાંધો નહીં, ઊભો નથી થવું, ઊભો નહીં થવાય, ભલે હું તો વાંધો નહીં.
હે,
તો આ ટાઈપથી ભાઈ પરિસ્થિતિ છે. દવાખાને કાલે જઈએ એમ ને?
કાલ ગયા તા દવા લેવા બધી, એક મહિના દવા આપી.
હા, એક મહિનાની દીધી. સામાન કાઢી લઉં પેલા તો હું હવે.
વાહ, હાથી હાથીને ચાલ ભાઈ ફિંગર થોડી કરવા લાગે પાછું.
કરી દીધું ભાઈ.
હમ હાલ.
સારું ગટું, તને બહુ સારી જોડે
હે
ગટું ને મારે
જાનમાં પેલા મારે આવું તો
હે.
હાલો, મૂકી દો.
જાનમાં પેલા મારે આવું.
આમાં બધો નાસ્તો છે, બરોબર?
હા,
અહીંયા અહીંયા રાખો નીચે.
ગમે રાખી દો તમને, વાંધો નહીં.
અહીંયા.
આમાં કઠોળ ને એવું બધું છે.
હા,
અને આમાં છે ને ઘઉં, બાજરો,
હું જમાન.
ઓ સારું સારું.
ટૂંકમાં એટલું છે તમારી બધી વસ્તુ આમાં આવી ગઈ છે,
બરાબર રાખો ને.
હા, કઈ વાંધો નહીં, બરોબર.
બરોબર?
આ ગોળ હે.
બોર તો દે પીડો.
આ બાજરો છે, દરાવી લેજો.
હા,
દેવજી, ફૂગી ગયું ને બધું?
હો,
તો બસ. હા ભાઈ, ભગવાન સારું કરે.
હારું, માતાજી તમારું
હે માતાજી બધાનું સારું કરે હો.
જાજુ જાજુ દે,
માતાજી મોકલે ને એના ઘરે અમે થોડા ભૂગે.
જાજુ દે તમને મારા તે.
હા, બધી વસ્તુ આવી ગઈ બરોબર.
હા
હવે થોડોક ટાઈમ કઈ ક્યાંય છે ને એવું લાગે તો પછી ગમે ત્યાં ભાઈને પાછો ફોન કરજો,
હા,
ગટુ,
કરાવું કઈ વિડીયોમાં કે?
એટલે પછી પાછા એકવાર એવું લાગે તો આટો મારી
હા ગટુ,
હા, આવું.
જાઉં.
તાર પપ્પાને આવ્યા?
ના, એ ના સાહેબ. હા, એ આવતા રહ્યા ઘરે.
એમાં ઓલો ઘઉંનો લોટ છે.
આમાં આમાં
હા, એ બે જ છે.
બે જ છે.
બે એક જ.
આ બાજરો દરાઈ લેજો, બાજરાનો લોટ ના લઈ દે, કેમ કે
હા, ઘઉંનો
ને બાજરો તો
બગડી જાય.
લોટ તૈયાર છે, એ બાજરો છે બરોબર.
હા હા
આમાં ચોખા છે, આ ચોખા છે, અને આમાં કઠોળ ને એવું બધું છે, ખીચડીનો ને સામાન છે.
હા, બસ બસ. કાલે આને રિપોર્ટ કર્યો પિતાવી કિલો ને
એટલે આવું દાળ, આ ભૂગી, આ ચણાનો લોટ છે, ભજીયા કરીને ખાઈ નાખજો.
ભજીયા ભજીયા તો બહુ ખાય.
પછી આ રવો છે, મીઠું, ચટણી ને આમાં કઠોળ ને આ મગ ને બધું આવી ગયું.
હા, રેડી રેડી.
હો, કઈ ઘટે નહીં.
તમારો ખૂબ ખૂબ આભાર. હા
ના, આમાં બધું સામાન છે.
હા
આમાં એ છે શેમ્પુ ને સાબુ ને એવું છે, લુગડા ધોવા નાવાના ને.
હા, એ નાવાનું.
આમાં જે આ બિસ્કીટ ને બધું નાસ્તો છે, ગાંઠિયા બિસ્કીટ એવું બધું છે, પાઉં ને.
વારે હા હા, કઈ વાંધો નહીં.
હો, રેડી.
Ready, okay okay.
હારું.
અત્યારે ટૂંકમાં તમામ પ્રકારનો સામાન કરિયાણું બધું નાખી દીધું છે, એટલે થોડોક ટાઈમ કંઈ ઉપાધિ નથી.
છોકરો કામે જાય પણ.
તો ભાઈ અહીંયાથી આપણે નીકળી ગયા અહીં પાછા આગળ જવાના. આ એક પરિવાર છે ભાઈ, અહીંયા જે તમે ઘરનો સામાન જોયો ને તો એ એમાં એવું છે કે એની દીકરીનો સામાન છે અને એની દીકરી એક્સપાયર થઈ ગઈ છે ભાઈ. એક્સ વાય ઝેડ શું થયું હતું એ આપણે ખબર નથી, પણ દીકરી એક્સપાયર થઈ ગઈ હતી, એનો બધો સામાન ત્યાં છે જે આપણે ઘરમાં જોયો હોય. અને એ લોકો કાલે ગયા હતા દવાખાને, એટલે એનાથી જેટલું કામકાજ થાય છે એટલું ટૂંકમાં બાપા એક છે એ કરે છે. એટલે કંઈક એની પાસે દવાખાનાના પૈસા હોય, કંઈક ના હોય. જો દવાખાનાના પૈસા ના હોય તો પછી આપણે એક તો વસ્તુ એટલી તો ખબર છે કે ભાઈ ખાવાનું શું કરતા છે. તો આ ખરેખર જે આવા લોકોને જરૂર છે ને ત્યાં સુધી આપણે પહોંચવાનો પ્રયત્ન છે કે ખરેખર જ્યાં લોકોને ખાવાની જરૂર છે કે જે ભાઈ ખાવા પીવાનું એનું નથી રોજ હાલતું, બનતી આપણે એવી ટ્રાય છે ને. આ બધું તમારા બધા ભાઈઓના પ્રેમ અને સપોર્ટથી થાય છે. બાકી દેવાવાળો ઉપરવાળો છે, ગમે ત્યાંથી અટકતું નથી ભાઈ, હાલ્યું રહે છે. હવે પહેલાં તો આપણે અહીંથી ફટાફટ પહોંચીએ જામજોધપુર, જ્યાં આપણા મિત્રની ગાડી પડી છે, એટલે એની પાસે અહીંયા ડ્રોપ કરવા જોઈએ આપણે.
હેલો મિત્ર, કેમ છે?
કેમ છો?
કઈ ગાડી છે તમારી હવે?
પૂછ્યું ને.
અને ભાઈ આ જે જગ્યા છે ને ત્યાં અમે બે દિવસ પહેલાં આવી ગયા હતા, બેથી ત્રણ દિવસ પહેલાં. મેં જેમ તમને આગળ વાત કરીને એમ કે પછી આપણે અહીંયા ટૂંકમાં ખબર પડી કે ના, હકીકતમાં લોકોને જરૂર છે ખાવા પીવાની મેઇન વસ્તુની. એટલે પછી આપણે અહીંયા પાછા કાલે જ ગઈકાલે જ આવવાના હતા, પણ એમાં થયું તો એવું કે ગઈકાલે એ લોકો હતા દવાખાને, એટલે જામનગર બતાવવા ગયા, બતાવીને પાછા દવા લઈને આજે આવ્યા. એટલે આપણે સમાચાર મળ્યા કે ભાઈ આવી ગયા છે. એટલે પાછા આજે મેં કીધું હવે આપણે અહીંયા જતા આવીએ અને એ લોકોને શું કહેવાય કે આ બે હજાર ચોવીસ પૂરું થઈ જાય ને પચીસ આવે છે, તો બે હજાર પચીસમાં બનતો આપણે એવો પ્રયત્ન કરશું કે ભાઈ જે લોકોને ખરેખર જરૂર છે એ લોકો સુધી આપણે ભોગી શકીએ અને બને ત્યાં સુધી કોઈ માણસને ક્યાંય તકલીફમાં ભાગ લઈએ થોડો ઘણો જેટલો આપણો લેવાય એટલો, બાકી તો પછી ભગવાન કરે. ઠીક, બરોબર ને મિત્ર?
બરાબર છે. આપણાથી તો શું થાય?
હા મિત્ર, આપણાથી કંઈ ના થાય, કરવા વાળો ઉપર વાળો. અને હજી એકવાર ભાઈ તમને જણાવી દઉં કે આ બાલવા ગામ છે જે જામજોધપુરની અંદર આવેલું છે. jamnagar જામજોધપુરની અંદર બાલવા ગામ આવેલું છે. અહીંયા આ ભાઈ છે. અને અત્યાર સુધી આપણે એક ડૉક્ટર સાહેબ હતા જે અહીંયા ટૂંકમાં સેવા આપતા, પણ હવે થોડાક દિવસ પહેલાં એ ડૉક્ટર સાહેબનું એક્સિડન્ટ થયું હતું, એટલે એના લીધે એ અહીંયા પહોંચી ન શકતા. એટલે હવે આ લોકોને અહીંયાથી જામનગરના ધક્કા થાય છે. તો હવે વહેલા એ ડૉક્ટર સાહેબ એ ભાઈ એક્સિડન્ટમાંથી ટૂંકમાં હાજા થઈ જાય તો એ અહીંયા સેવા આપશે ને. માજીનો તમે જેમ જોયું એમ કે વજન હાવ ઘટી ગયો છે. જો કે એકવાર તો ડૉક્ટરે કે ના જ પાડી દીધી હતી કે ભેગું નહીં થાય, પણ તે છતાં એવું કહે ને કે આયુષ્ય હોય એટલે વાંધો ન આવે. હવે આપણે અહીંથી પકડી લઈએ સીધો હાઈવે.
સિત્તાવીસ કિલો વજન થઈ ગયું.
સિત્યાવીસ કિલો વજન થઈ ગયો હે.
એકસો ને વીસ.
ખોટારો.
ખટારો ખટારો. તો ભાઈ અત્યારે સમય થઈ ગયો છે આપણો, સમજી લ્યો ને કે પાંચ વાગી અને ચુમ્માલીસ મિનિટ થઈ ગઈ છે અને આપણે નીકળી ગયા છીએ. વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું છે ચારે બાજુ. એટલે જામજોધપુર આપણા જે બીજા બે મિત્ર હતા ભેગા એને ઉતારવાના હતા તો અહીંયા ઉતારી દીધા છે. અને હવે અહીંયાથી આપણે થોડું ઘણું હજી પાછું અહીંયા અંદર કામ છે એટલે અહીંયા જઈએ. તો ફાઇનલી ભાઈ જામજોધપુરની અંદરના જે આપણે કામ હતા એ તમામ બતાવી લીધા છે. ભાઈ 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 વાહ વાહ,
હા, એ ફૂલ.
જામજોધપુરની અંદરથી કામ બતાવી લીધા છે ભાઈ. ટ્રેક્ટરવાળા ભાઈ આપણે ઓલી ગલીમાંથી સામેથી ફોર વ્હીલ આવી ગયો હતો એટલે પાછી યુટર્ન મારી લીધો અને સીધે સીધી દાબી દીધી. તો હવે ફાઇનલી ભાઈ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. આજે જે થર્ટી શું કહેવાય ફર્સ્ટ કોકની ભાષામાં આપણે તો જો કે એમાં છે નહીં, આ સાલ બે હજાર ચોવીસનું પૂરું થઈ જાય છે ને આપણે એમ કહી શકીએ કે ભાઈ છેલ્લો દિવસ બે હજાર ચોવીસનો છે, કાલથી બે હજાર પચીસ આવી જાય. તો બધાને નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ. આજનો વિડીયો ભાઈ આપણે અહીંયા પૂરો કરી દઈએ અને મળીએ આપણે આવતીકાલે સવારે આવતા વિડીયોની અંદર. તો ત્યાં સુધી બધા ભાઈઓને જય દ્વારકાધીશ અને જય મા મોગલભાઈ. અમારો સપોર્ટ કર્યા રહેજો, જ્યાંથી કરીને અમે બીજા ક્યાંય આપણે જે એવા પરિવાર છે એની હેલ્પ કરી શકીએ. તો તમારા લીધે જ હું પાછું એકવાર કહીશ કે હાલે છે અને ભગવાનની દયા છે ત્યાં સુધી આપણે હલાવશું. તો મળીએ હવે આવતીકાલે સવારે, ત્યાં સુધી બધાને બાય બાય, જય દ્વારકાધીશ અને જય મા મોગલ.